ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ આપણે કે સત્સંગ તો શૂરાનો પોઈન્ટ છે. સત્સંગ તો શૂરાનો, તો સત્સંગ એ કોઈ એલફેલ વિષય નથી, એ કોઈનો પણ વિષય નથી. એટલે કે સત્સંગ તો વિષય અને વિષયનો વિષય નથી, માટે તેને વિષયમાં ના ગણી લેવો જોઈએ. સત્સંગ એક ઉર્જા છે, ચેતના છે, તેને જાગૃત કરવાની જરૂર છે. માટે પ્રથમ તેના માટે દ્રષ્ટાંત જરૂરી છે. પરંતુ જો આપણે દુનિયાને મિથ્યા કે સ્વપ્ન અથવા જૂઠો પ્રપંચ કહેતા હોય તો પછી જે છે જ નહીં એના જ દાખલાઓ લેવા, શું એ સત્સંગ છે? શું એ વ્યાજબી છે? તો ના. માટે કોઈને પણ ભોળવવા કે ભરમાવવા બદલ આપણે ખુદ પણ ગુનેગાર તો છીએ જ. એમાં આપણો કોઈક ગર્ભિત આશય હશે એ તો ઉઘાડું દેખાય જ છે. હવે જોઈએ તો મૂળ પોઈન્ટ, તો જેમ ઇલેક્ટ્રિક કરંટ જે છે તે કદાચ કોઈને અડી જાય તો શું એ જડને મારે છે કે ચેતનને? જો જડને મારે છે એમ કહેતા હોય તો જડ પદાર્થને તે કોઈ જ કરંટ કરતો નથી, અને જો કરે તો પ્રથમ એના તાર અને ઉપરનું રબર, એનું કવર એ જડ જ છે ને, જડ જ છે ને, તે તો રહે જ છે. વળી કરંટ બે તો નથી જ કે જે એકબીજાને મારે. એમ જડ અને ચેતન બે તો નથી કે જેથી વિભાજન કરી શકાય. વળી જેનામાંથી જે કરંટ ઉદ્ભવ થયો છે એનાથી તો એ વિશેષ પ્રમાણમાં થઈ જાય છે.
પરંતુ એ બેયને તો ખાખ કરી દઈ અસ્તિત્વ મિટાવી દેતો હોય છે. ફક્ત આકાશમાંથી પડતી વીજળી જે બેને ખાખ કરી દે છે. આમ વીજળી એ જડ ચેતન બેયનો અંત જ લાવી દે છે, એ સત્સંગ છે. બાકી ચેતનનું પ્રતિબિંબ પડે જ નહીં અને જડમાં તો કદાપી પણ ના જ પડે કે જેથી પરાવર્તિત થાય. પરંતુ જે બુદ્ધિની ગ્રંથિ બંધાઈ છે એમાં બુદ્ધિ એ જડ છે અને ચેતન એ એક માન્યતા છે. જ્યારે સત્સંગનું ભાન થાય ત્યારે આ જડતા અને માન્યતા બે ભંગ થઈ જાય છે. જેમ દૂધનો માવો બનાવવા માટે બધું જ અંદર ખપાવી દીધા સિવાય બીજી કોઈ મેથડ જ નથી. એનો અર્થ માવામાં દૂધ, દહીં, માખણ, છાશ છે ખરો અને નથી પણ ખરો. જો માવાના પૂર્વનું દૂધ યાદ ના આવે તો. આને જ સત્સંગ કહેવાય છે. માટે સિદ્ધાંતવાદી તો એ જ છે કે મારામાં શું નથી અને મારામાં શું છે, આ બાબત જેને પચી જાય, આવું સ્વીકાર્ય થાય તો જ માનવું કે હવે સત્સંગ જામ્યો છે. તે સિવાય આપણે માહિતીવાળા ખરા, પણ સ્વાનુભૂતિવાળા નહીં.
તો હતી પૂછી પણ પેલી લઈ જઈ
જેમ માલિક અને સેલ્સમેનમાં જે ફેર છે, આવી સ્થિતિ જાણવાની
મોરેલી નહીં, કોથમીર બધું લઈ જઈ. બપોરે આપી બે જોડીઓ લાવી બે.
માટે જ્યાં સુધી આપણામાં તીવ્ર વૈરાગ ના જાગે અને આગળ પાછળનું કશું જ આપણને ના સતાવે તો જ સત્સંગ સહેજા સહેજ સમજવો.
હું જતા વિચાર
તે સિવાય બધા લતસંગ જ છે. બાકી જે બીકણને બીવડાવે છે અને બળિયાને જોઈને પોતે જ ડરે છે, એ બધી અહમતા ભરેલો વરગાળ જ છે.
લાલા, ફ્રીજમાં કોથળી હતી.
જેમ માતા મહાદેવ, ભૂત, તૂત, ભૈરવ, ચુડેલ, જન, પલિત, ટૂંકમાં જુદાઈ માત્ર એ ડરપોકને જ ડરાવે છે કે વળગે છે.
મોડેલી થઈ રહી આજ.
પરંતુ જો કોઈ એલમી કે ભૂવો મળી જાય તો આ લોકો અગાઉથી જ ભાગવા માંડે છે.
ઊભો રહો, હું જોઉં.
ટૂંકમાં ડૉક્ટરને જોઈને તાવ કે રોગ ભાગવા જ માંડે છે, જ્યારે ગરીબ પરિસ્થિતિમાં આવા તાવ રોગો ઘર કરી બેઠા હોય છે. એમ જે જે અંધશ્રદ્ધા દૂર કરાવે છે તે તે વ્યક્તિને જ, હા, એ દૂર કરાવે છે એને જ ગભરાવી મારે છે. પરંતુ હકીકત તો એમ જ હોવી જોઈએ કે જે અંધશ્રદ્ધા નામની વસ્તુ છે તેને જ હટાવી દૂર કરી કે પછી કૂવામાં આપ જાતે જ નાખી દો ને. તથા જેને જેને જેની જરૂરિયાત હોય તે તેને આપો, મદદ કરો, તો જ અંધશ્રદ્ધા ક્યાંય રહેવાની નથી. જેમ સૂર્ય કોઈને કશું જ કહેતો નથી, પરંતુ એના સ્વયં પ્રકાશથી જ જગત ચેતનમય તથા જાગ્રત થઈ જાય છે. એમ ત્યાગ અને વૈરાગ તથા સર્વ પ્રત્યે લાગણી, કરુણા અને સ્નેહ પ્રગટ જેનામાં થાય તો સીધી જ અસર પડવાની જ છે.
મળી ભીખી બોલ.
આનું નામ જ સત્સંગ છે, જેને કોઈ પણ વાસના થવાની કે મટી જવાની રહી જ નથી અને જે જેમ છે તે તેમ યથાવત જ છે. આવી બાબત જો પચી જાય તો જ સત્સંગ કહેવાય છે. બાકી અવળા રસ્તે ધકેલવાની અવળી મહેનત જ છે. જેને પોતાનું જ સાચવવું છે અને બીજાનો સહેજ પણ વિચાર જ નથી એને સત્સંગ ના કહેવાય.
મળી. કશું નહીં. લઈ જઈ બપોરે બધી.
માટે કહી બતાવવું એ તો મૂર્ખામી છે, જ્યારે કરી બતાવવું એ જ સત્સંગ છે. જેમ નિર્મળી વનસ્પતિ એમ નથી કહેતી કે હું પાણીને શુદ્ધ કરી દઉં છું, પણ શુદ્ધ કરી બતાવે છે અને પછી એ ખુદ જ અંદર ઓગળી જાય છે.
તેનું અસ્તિત્વ જ મિટાવી દે છે. આ તો મકાન વેચી દીધું પણ ખૂંટી તો ખોનિયાની જ રહેવાની. શું આ સત્સંગ છે કે પછી છેતરામણી? માટે પારો, સિંદૂર, રસાયણ કે પછી ઝેર પચે, પણ આ વિષય એથી પણ ખૂબ જ ગહન રીતે જેને પચે તો જ જાણવું કે સત્સંગ છે. આમ સત્સંગ એ કોઈ ઇજારો નથી કે જે એકને જ આવડે અને બીજાને ના આવડે. આનું નામ જ બકવાસ છે. જો એક કૂતરું પણ આપણને જોઈને રાજી થઈ ના જાય તો પછી આ ધંધો વહેલી તકે બંધ કરવામાં જ આપણી બોધી મુઠ્ઠી રહેશે. માટે સાચો સત્સંગી તો જંગલનો શેર છે, નાટક કંપનીના પોજરાવાળો નહીં. સત્સંગ તો જેનું ભીતર બદલાઈ જાય એને જ કહેવાય. બાકી ઉપર ઉપર બદલાઈ જાય એને તો ડોળ કહેવાય છે. જેની વાણી મૃદુ, કોમળ અને વિકાર વગરની હોય એ સત્સંગ છે. બાકી સણકા, તરફોડા, કટાક્ષો, પ્રહારો અને ધારણાઓ રાખી, એવી ધારણાઓ રાખી રાખીને જો બોલતા હોય તો તો વંઠેલી વામાના જ કયાગરા છે, એ નક્કી જ છે. જે નખશીખ નિર્વિકાર હોય, જરૂરિયાતોની ઝંખના જ ના હોય અને સદા સ્થિતિવાન તથા પારમાર્થિક જીવન જ હોય એ જ સત્સંગ છે. બાકી નાની મોટી વાતોમાં ચલિત કે વિચલિત તથા ઠૈડાઈ કે મૈડાઈ જવું, શું આ સત્સંગ છે? જેમ મેઘનાદની ગર્જના થાય છે ત્યારે આખું વિશ્વ સાંભળે છે અને આપણું આપણા હોય એ જ સાંભળે છે, તો પછી આને સત્સંગ કઈ રીતે કહેવાય? સત્સંગ એ કોઈ સાટા પેટાનો સોદો નથી. સત્સંગ એ કોઈ પણ પ્રકારની શરતો કરવાના ખેલ નથી. શું આ તો એક જ એટલે કે આપણે જ બાપા અને બાકીના બધા જ નબાપા, શું આ સત્સંગ છે કે પછી એક કવર પદ્ધતિ છે, સંગઠન પદ્ધતિ છે? કારણ કે સત્સંગ બાબતમાં ઉંમર, વર્ણ, કોમ, નરનારી, વધુ કે ઓછું બોલા, સિનિયર કે જુનિયર, અભણ કે શિક્ષિત, ટૂંકમાં દ્વૈત માત્રને જો સ્થાન નથી.
બાકી બધાય થઈને કોઈક એકને જ ઉપાડે. આ તો ઠાઠડીમાં પણ ક્યાં નથી થતું આવું? એ વખતે પણ બધા ઉપાડે જ છે. શું એ સત્સંગ છે? શું મને બધાય નમે અને હું કોઈને ના નમું, શું આ સત્સંગ છે કે પછી દબાણ પ્રથા છે, સામ્રાજ્યવાદ છે? ઘણા તો કહે છે કે સત્સંગ એટલે સતનો સંગ કરવો તે. પણ ભાઈ, આ તો વ્યાખ્યા કરી કહેવાય છે અને તે પણ બરાબર નથી. કારણ કે શું અગ્નિનો સંગ જડ ચૂલો કરી શકશે ખરો? કારણ કે બે વિરોધી ગુણધર્મોવાળી વસ્તુઓ છે. માટે હજુ એ બરાબર વિચાર કરો. કોઈ તો સિંહનું બચ્ચું બકરું થઈ ગયું એવા સંગદોષનું દ્રષ્ટાંત આપે છે. અરે ભાઈ, એમાં પણ ભૂલ છે. કારણ કે સિંહના બચ્ચાને ભલે ખબર ના હોય કે હું સિંહ છું, પણ તે બકરાની જેમ ભૂખે મરે પણ ઘાસ તો ના ખાય ને. જ્યાં સુધી બકરાના ભેગો રહે એને સિંહપણાની ખબર નથી, પણ એક પણ બકરાને છોડે નહીં જો માંસ ખાતો હોય તો. અને એટલે કે જો માંસ ખાય તો એક પણ બકરું બચે ખરું? માટે સત્સંગ તો એને જ કહેવાય કે જે સર્વ દિશાઓનો વિચાર કરીને ઉઘાડ જ કરી દે છે. વળી જે આપ્ત પુરુષ કે મહાવાક્યના શ્રવણ માત્રથી જ અને કોઈનો પણ આધાર લીધા સિવાય જ અને કોઈને પણ આધાર આપ્યા સિવાય જ પોતાના અસ્તિત્વ સહિત ખીલી ઉઠે એ જ સત્સંગ છે, જેને કોઈની અપેક્ષા જ નથી તથા કોઈ પણ છોડી દેવાનું કે કોઈ પણ નવું ગ્રહણ થઈ જાય એવો આ વિષય જ નથી. એ જ સત્સંગ છે જેમાં કોઈ પણ ઉણપય નથી અને કોઈ પણ વધી જતું એ નથી. જ્યાં બિલકુલ તૃપ્તિ અને સદા શાંત જ છે એ જ સત્સંગ છે. જ્યાં ગમો અણગમો એવું કોઈ જ નથી. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.